નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા ગુજરાતનું ગૌરવ. લખપત તાલુકાના કોટડા મઠ ગામમાં લગભગ છેલ્લા આઠ દિવસથી પાણીની સમસ્યા જોવા મળી રહી છે. લખપત તાલુકાના કોટડા મઠ ગામમાં પીવાના પાણીની પરિસ્થિતિ ગંભીર રીતે જોવા મળી છે. ત્યારે અંદાજે પાંચ હજાર જેટલા પશુધન ધરાવતો ગામમાં પીવાના પાણીની સમસ્યા ક્યારે દૂર થશે? જ્યારે માણસો માટે પાણી ન હોય તો પશુ માટે ક્યાંથી હોઈ શકે? ગામ નજીક નાનકડું તળાવ આવેલું છે, જેમાંથી મજબૂરથી આખા ગામને પાણી પીવું પડે છે, પરંતુ આ તળાવનું પાણી પીવા લાયક નથી, તેમ છતાં ગામના લોકો આ પાણી પીવે છે. આ તળાવનું પાણી પીવાથી રોગચાળો થઈ શકે છે એવું સ્થાનિક લોકો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે.
દિવસ થયા.
આઠ દિવસથી પાણી નથી, તો પાણી લોકો ક્યાંથી ભરે છે?
મમરા તળાવ છે ને ગામમાં, અહીંયાથી ભરવા જાય.
એટલે ગામની બાજુમાં છે?
ગામનું અડધો કિલોમીટર છે.
અચ્છા, તો ઓનું પાણી વ્યવસ્થિત છે?
પાણી વ્યવસ્થિત છે, પણ એની કામગીરીમાં કંઈ નથી કરતું કાંઈ.
કામગીરી તાલુકા પંચાયત પાણી ટેન્કર નથી આવતા એમ મૂકો પાણી?
હજી નથી કરતું. નહીં, ન કાંઈ નથી આવતું અહીંયા.
કોઈ કે કંઈ સપાસ જ નથી એમનું?
હા, કોઈ નથી આવતું અહીંયા. ઓગણ તૂટેલું છે, એક પણ કામ નથી કર્યું હજી ત્રણ વર્ષ થયા. હજી પણ ત્રણ એ અરજી કરી હતી ને.
એટલે તાલુકા પંચાયતમાં અરજી નથી કરી? હા, તો છતાં કામ નથી કરતા એ લોકો?
કામ કામ જ નથી કરતા, પંચાયતમાં કોઈ ધ્યાન જ નથી આપતું તો પછી.
તો પાણી પુરવઠાવાળા નથી કીધું કે પાણી પહોંચે કોટડા મઠમાં એમ?
હા, પાણી પુરવઠાવાળાને શું કહીએ આપણે? કહીએ અહીંયા મોટા માણસો એ નહીં, પછી એ તો સમજી લ્યો કે કામ જ ન કરે તો પછી શું કહે, કરી નાખીશ કામ બોલે.
હા, તમારું નામ?
મારું નામ આમન ધારું નાયમા.